સવાર સવારના જય શ્રી કૃષ્ણ. જો સવાર સવારમાં કાકડીનો નજારો જો, ગામડાનો સુંદર નજારો બતાવો. કાકડીમાં કાકડી આવવાની શરૂઆત થઈ ગઈ છે. કાકડીના ફૂલડા ફાલ જો, નાની કાકડી બતાવો જો, સુંદર મજાની મસ્ત. મોટા કાંકડા બતાવો જો. જો સૂર્યનારાયણ પણ ઉગી ગયા છે. જો વાદળા પણ જો મસ્ત મસ્ત ઉપડ્યા, સવારમાં નીકળ્યા છે. આગળ ચાલો તમને અનોખું ફળ બતાવું. મોરલા બોલતા હોય એવો અવાજ પણ સંભળાય છે મોરલાનો. નાની નાની કાકડીનો સુંદર નજારો.
જો કાકડી જો કેવી મસ્ત છે. અનોખું ફળ બતાવું, જો અનોખું ફળ. જો લાલ લાલ ઘૂમ. જો ફળ તમે ખાલી જોવો. આ ફળ શું છે એ કોમેન્ટ કરજો. વાડે થાય વાડે આ.